સંસ્કૃતિને શોભે તેમ અને સમાજને નવો રાહ બતાવવાના હેતુસર શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ દ્વારા પોતાનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ લોકોપયોગી કાર્યક્રમની સાથે ગુરુ પૂજન પણ કરવામાં આવ્યું હતું. મહુવાના મોટા ખુટવડાના શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના મહંત પરમ પૂજ્ય શ્રી ભારદ્વાજગીરી બાપુનો જન્મદિવસ ભારતીય સંસ્કૃતિને શોભે તે રીતે સનાતન ધર્મને અનુસરી આ ખાસ દિવસે ધાર્મિક અને વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. સંતો મહંતોની પણ વિશાળ હાજરી રહી હતી. તો સેવક સમુદાય દ્વારા શ્રી ભારદ્વાજગીરી બાપુના આ અનોખા અને અદ્ભુત જન્મદિવસમાં જોડાયા અને વિવિધ સંકલ્પો પણ લીધા હતા. સૌરાષ્ટ્ર પંથકમાં વર્ષોથી શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ દ્વારા અનેકો લોકોપયોગી ધર્મ કાર્યો તથા સમાજને શોભે તેવા અને નવી પેઢીને નવી રાહ ચીંધતા અનેકો કાર્યો શુભ ભાવ સાથે થઈ રહ્યા છે. અંગારકી ચતુર્થીના શુભ દિવસે વહેલી સવારથી જ શ્રી ભારદ્વાજગીરી બાપુ અને સેવક સમુદાય દ્વારા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે ગણેશજીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ગણેશજીની મહાઆરતી અને મહાપ્રસાદ ધરાયો હતો. બાદ પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ અને સેવક સમુદાય દ્વારા બ્રહ્મલીન નેપાળી બાપુની દિવ્ય સમાધિ સ્થળે મસ્તક નમાવી પૂજન કરાયું હતું. બાદ પર્યાવરણની જાળવણીના શુભ ભાવ સાથે 500થી પણ વધારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સેવક સમુદાયની સાથે રહી ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું હતું અને તમામ ગૌમાતાને ઘાસચારો ખવડાવી આ શુભ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. ગઈકાલે અંગારકી ચતુર્થીના શુભ દિવસે શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના મહંત પરમ પૂજ્ય શ્રી ભારદ્વાજગીરી બાપુનો જન્મદિવસ હોય વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન થયા હતા. શ્રી ભારદ્વાજગીરી બાપુએ જણાવ્યું હતું કે હાલની નવી પેઢી પોતાના જન્મદિવસના દિવસે કેક કાપી મસ્ત મોટા ખર્ચા કરી હોટલોમાં જમવા જતા હોય છે, પણ આ તમામ બાબતો ભારતીય સંસ્કૃતિથી એકદમ વિપરીત છે. ત્યારે શ્રી ભારદ્વાજગીરી બાપુનો જન્મદિવસ પ્રથમ પૂજની સંકટનાશન ગણેશજીના પ્રિય દિવસ એટલે કે અંગારકી ચતુર્થીના દિવસે હોય ભારતીય સંસ્કૃતિને શોભે તે રીતે એક નવો ચીલો ચિતરી પોતાના ગુરુજી બ્રહ્મલીન પૂજ્ય નેપાળી બાપુનું પૂજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે ગુરુજીના પાદુકા અને તેમની ચેતનારૂપી સમાધિ સ્થળ પર પૂજન કરાયું હતું.
તો ગુરુજીની સમાધિ સ્થળ પર મહાઆરતીનું ભવ્ય આયોજન થયું હતું. દિવ્ય મંત્રોચ્ચાર અને અલૌકિક પવિત્ર આરતી અને સંતો મહંતોની હાજરીથી વાતાવરણ પવિત્ર બની ગયું હતું. વાતાવરણમાં દિવ્યતાનો અનુભવ થવા લાગ્યો હતો. સંતો મહંતો સહિત સેવકોએ પણ મહાઆરતીનો લાભ લીધો હતો.
હે દીવડા.
અંગારકી ચતુર્થીના શુભ દિવસે શ્રી ભારદ્વાજગીરી બાપુનો જન્મદિવસ હોય સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તો બહોળી સંખ્યામાં સેવક સમુદાય પણ આશીર્વાદ મેળવવા ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ દ્વારા પધારેલા તમામ સંતો મહંતોનું કુમકુમ તિલક કરી, ફૂલહાર પહેરાવી શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. તો પધારેલા તમામ સંતો મહંતોએ પોતાની પવિત્ર વાણીથી રાજીપા સાથે પૂજ્ય ભારદ્વાજગીરી બાપુના જન્મદિવસની અનેકો વધાઈ આપી હતી. તો સંતો મહંતોએ પૂજ્ય ભારદ્વાજગીરી બાપુને વિશેષ ધાર્મિક ભેટો આપી, શાલ ઓઢાડી રાજીપા સાથે અનેકો વધાઈ આપી હતી. તો સેવક સમુદાય દ્વારા પણ પૂજ્ય ભારદ્વાજગીરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. પૂજ્ય ભારદ્વાજગીરી બાપુના આ અનોખા ઉજવાયેલા ભારતીય સંસ્કૃતિની શોભા વધે તેમ સમાજ સૃષ્ટિમાં એક નવો ચીલો ચિતરાયો છે. અદ્ભુત અને અનોખા ઉજવાયેલા જન્મદિવસથી સમાજને એક નવી રાહ મળશે, સનાતન ધર્મનો નવો માર્ગ મળશે. તો સંતો મહંતો શું કહી રહ્યા છે તે પણ જાણીએ.
તો ચોથ છે, સંકટ ચોથ, અંગારકી ચોથનો અવસર છે અને ચોથના દિવસે બાપુનો જન્મ મહોત્સવ છે. એટલે આપણા માટે તો ગણપતિનું જ એક સ્વરૂપ છે આપણી પાસે, એટલે એવા ભગવાનના ચરણમાં વંદન કરું. તો અંગારકી આ ચોથ છે, એમાંય તે આજનું એક મહત્વ બહુ, ચોથનું બહુ મોટું મહત્વ છે. આ દરેક ગણેશ મંદિરની અંદર લોકોની ભીડ લાગી છે અને એમાંય તો મને ખબર પડી કે બાપુનો જન્મ મહોત્સવ છે આજે. એમાં ત્યારે જવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. ત્યારે સનાતની સંતો આજે એકઠા થયા છે અને એક સાધુના રૂપે હું વાત કરું ત્યારે અમે તો ગ્રસ્તાશ્રમીઓ છે અને અહીંયા સંન્યાસીઓ બેઠા છે, વિરક્ત સંતો બેઠા છે. આપણો એકવાર જન્મ થાય અને સંતોના બે વાર જન્મ થાય. કારણ કે એક તો માની કુખેથી જન્મ લે અને બીજો જન્મ જ્યારે સંન્યાસ ગ્રહણ કરે અને વિરજા હોમ કરવામાં આવે છે. સંન્યાસ ધર્મ જ્યારે અંગીકાર કરે ત્યારે સંન્યાસીઓ વિરજા હોમ કરે અને જળમાંથી એક એક વસ્ત્ર એ ત્યાગે.
અને છેલ્લે એના સદગુરુ એને લંગોટ આપે છે, રુદ્રાક્ષની માળા આપે છે. જે માના ગર્ભમાં આપણે પાણીમાં હોઈએ, માનું ગર્ભ છે ને 9 મહિના આપણે પાણીમાં હોઈએ છે અને પાણીમાં જ 9 મહિના આપણે રહીએ, પછી આપણો જન્મ થાય અને પછી જન્મ થયા પછી આપણે એક માનવ રૂપે આપણું અવતરણ થતું હોય છે. પણ સંતો જ્યારે વિરજાહોમ કરીને એ જળમાંથી બહાર નીકળે ત્યારે માનું ગર્ભ જ એ જળ છે, જળમાંથી બહાર નીકળે ત્યારે સાચો સંન્યાસી બહાર નીકળતો હોય, એક નવો જન્મ લઈને બહાર નીકળતો હોય છે. હું તો કથાની અંદર પણ ખાસ કહું છું કે જનની જણતો ભગત જણજે, કા દાતાન કા સુર, નહીતર રેજે વાંધણી કે તારું મત ગુમાવે સનુર. સંત ન હોત સંસાર મેં તો જલજાત બ્રહ્માંડ. અને આ બધું ધરા ઊભી છે ને એ બધા સંતો એક એક થાંભલા ઊભા છે ને એટલે આ સનાતન આ ધરા ઊભી છે સાહેબ. અને આખા વિશ્વની અંદર કોઈને કોઈ જગ્યાએ એક એક સાધુનો બેઠો છે જેને આ ધરાને થોભી રાખી છે, આ ધરાને પકડી રાખી છે. તો આ ધર્મની સાથે જોડાયેલા અમારા સંતો અને એ માતૃત્વને આપણે યાદ કરવું પડે. આજે બાપુના પૂજ્ય માતુશ્રીને આપણે યાદ કરવા જોઈએ કે એ માએ એક દીકરાને નહીં, એક સંતને જન્મ આપ્યો છે. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. બાકી તો જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. તો એ માને વંદન કરવું આજે, જેણે ભરદ્વાજી બાપુ જેવા સંતને એને જન્મ આપ્યો છે. આ ભૂમિને વંદના કરું, ખટોવડાની ભૂમિને, કે આ ભૂમિ ઉપર પૂજ્ય બાપુનો જન્મ થયો, જનની જન્મભૂમિ છે. તો આપણી જન્મભૂમિને પણ આપણે વંદન કરવા જોઈએ. બીજી માં એ છે કે આપણો સદગુરુ મધુસૂદન દાસ બાપુના જો યાદ કરું, નેપાળી બાપુને યાદ કરું કે એણે એક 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 સાધુને બીજો નવો જન્મ આપી દીધો સાહેબ. અને સદગુરુ છે ને એ મા બાપ બેનું કામ કરે છે. એ મા એ છે આપણી, એ આપણો બાપે છે. એના સાનિધ્યમાં જે દિવસે બાપુએ દીક્ષા લીધી છે એ દિવસેનો એક નવો જન્મ છે.
સંકષ્ટી ચોથ અને સાથે સાથે મારા જન્મદિવસ નિમિત્તના પર્વમાં ઉપસ્થિત અને મારા આમંત્રણને માન અને સ્નેહ આશીર્વાદ આપવા માટે પધારેલા તમામ વરિષ્ઠ સંતો, ગુરુમૂર્તિઓ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર રમજી બાપુ, થાણાપતિ લહેરગીરી બાપુ, ભગત બાપુ, ઓલિયા બાપુ, શિવચેતનગીરી, યોગાનંદગીરી તથા તમામ ગુરુમૂર્તિઓ, આપ આ અલ્પ સમયની અંદર એક વિચારને વ્યક્ત કરીને આપ બધાની હાજરીની અંદર સાકાર કરી દીધું કે આવી એક નવી વ્યવસ્થા, એક નવો આયામ આપણા સનાતન વૈદિક પરંપરાની અંદર આવે. સાથે સાથે ઘણા બધા સંતોએ પોતાની આશીર્વાદરૂપી વાણીમાં પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે કે હવે થોડુંક આપણે બધા જાગૃત છીએ, એવું નથી કે આપણે સૂતા છીએ, જાગૃત જ છીએ, પણ કે ઓલા કે ને કાગ ચેષ્ટા ભગવત ધ્યાનમ, કે થોડીક ચેષ્ટા હવે ધર્મ પ્રત્યે, પોતાના સ્વધર્મ પ્રત્યે બધાએ વધારવાની જરૂર છે. કારણ કે ધીમે ધીમે એક પેઢી જે છે ને અનુભવી પેઢી, એ આપણી બધાની વચ્ચેથી લુપ્ત થતી જાય છે. અને હવે જે તાજી પેઢી, નવું જનરેશન છે, એની અંદર અત્યારે જે 21મી સદીની આધુનિકતા જે આવી ગઈ છે, મનથી લઈને વ્યવહારથી લઈ શબ્દોથી લઈ શિષ્ટાચારથી લઈ અને જીવનની તમામ વ્યવસ્થાઓની અંદર નવી ટેકનોલોજી અને આ નવા વિચારો, જેમ આજે આપણે જોયું તો તમે જેટલા ટીનેજર્સ, યુવાધન જે બાળકો છે એને તમે પૂછો કે તમારા આઈડિયલ કોણ છે, તમારા અંદરના સુપરસ્ટાર કોણ છે, તમે કોને ફોલો કરો છો, તો તમારે જોવું 90% લોકો જે લોકોને જીવનથી, ધર્મથી, પોતાની વ્યવસ્થાથી કોઈ પણ નિસ્બત નથી, એવા લોકો જેને આજે આપણી ભાષામાં સેલિબ્રિટીઝ કહેવાય છે, એ લોકો એના આઈડિયલ હોય છે. હીરો હિરોઈનો ટીવી સ્ટાર ઉપર જે સંપૂર્ણ નગ્નતાનું પ્રદર્શન કરીને પોતાના દેહોનું, અંગોનું અને વિવિધ પ્રકારના માદકીય વસ્તુનું સેવન કરાવીને આજના બાળકોને, દીકરા દીકરીઓને ભ્રમિત અને વિકૃતિ માનસિક પેદા કરે છે ને, એવા લોકોને આપણા લોકો આઈડિયલ બનાવે છે. એટલે આ સંદેશ પણ છે, મેસેજ પણ છે. અને અહીંયા ઉપસ્થિત તમામ અમારા સનાતન વૈદિક ધર્મપરાને પરંપરાને માનનારા બધા લોકોને, સંતોને, મહાપુરુષોને, સમસ્ત ગુરુમૂર્તિઓને, સાથે સાથે આશ્રમમાં દરેક આવતા સેવકોને, બધાને નિવેદન છે કે પોતપોતાના આઈડિયલ હોય એ એવા બનાવો, પોતાના માતા પિતાને બનાવો, ગુરુજનોને બનાવો, જે પોતાના રાષ્ટ્રપ્રેમ માટે, દેશ પ્રેમ માટે, ધર્મ પ્રેમ માટે જીવનમાં કઈ સંઘર્ષ કર્યો હોય એવા લોકોને બનાવો, આવા લોકોને ન બનાવો, કારણ કે એનું કોઈ અસ્તિત્વ નથી. હવે જેનું અસ્તિત્વ નથી એના સહારે તમે હાલશો તો તમારું અસ્તિત્વ ક્યાં સુધી છે? જેનું પોતાનું જ અસ્તિત્વ નથી, બે ફિલ્મ ફ્લોપ જાય એટલે એ ખોવાઈ જાય, તો તમે એને આદર્શ બનાવો તો તમારી પાસે પણ તમારું કોઈ ભવિષ્ય નથી. એટલે આ જન્મદિવસ રૂપી સમારોહની અંદર સમસ્ત ગુરુમૂર્તિઓ મારી ઉપર પ્રેમ આશીર્વાદ વરસાવવા માટે, મારા માનને સન્માનને જાળવી રાખવા માટે અત્રે ઉપસ્થિત થયા છે, એ તમામને હૃદયથી આભાર વ્યક્ત કરું છું.